Adhyatm vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સ્થૂળતમથી સૂક્ષ્મતમ, એટલે સ્થૂળ, સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ એ અમને હજુ સમજાય નહીં અમારી ભાષામાં. સ્થૂળ એટલે આ કાયા અને વાણીના કર્મો. સૂક્ષ્મ એટલે અંતસ્કરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એને સૂક્ષ્મ કહેવાય. અને કારણના બે ભાગ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ, બે પ્રકારના તમે કોઝ બનાવો છો. ક્યાં તો સંસારને લાયક સહાયક, ક્યાં તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક. સંસારને લાયક અને સહાયક કર્મોને સૂક્ષ્મતર કહેવાય અને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયકને સૂક્ષ્મતમ કહેવાય. સમજી ગયા? સ્થૂળ, સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ. સમજી ગયા? પણ સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ બંને કારણમાં જાય. મૂળ ત્રણ ભાગ છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. પણ કારણના બે ભાગ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ. તર એટલે સંસારને લાયક અને તમ એટલે મોક્ષ માર્ગને લાયક અને સહાયક. સમજી ગયા? બીજો પ્રશ્ન શું હતો?
લાયક અને સહાયક. મોક્ષ માર્ગને લાયક.
મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કર્મો એટલે શું? મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કર્મો એટલે કર્મો અલગ પ્રકારના નથી, કર્મો જે હોય તે, એમાં ઇન્ટેન્શન શું છે કે મને મહેલ મળો કે ઝૂંપડી મળો, પૈસાદારના ઘેર જન્મું કે ગરીબના ઘેર જન્મું, ગમે ત્યાં જન્મું, પણ મારા મા બાપ, ભાઈ બહેન, પરિવાર, મિત્રો, ધર્મગુરુ બધા મને મોક્ષ માર્ગ માટે હેલ્પફુલ થાય, એને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક કહેવાય. અને સંસારને લાયક અને સહાયક એટલે મારી ચોઈસ પ્રમાણે મળે. શું મળે? મને બંગલા, મોટર, ગાડી બધું મળે, પણ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક ના મળે. એટલે ખાલી સંસાર હેતુનું પુણ્ય છે. અને અહીંયા આગળ પુણ્ય પાપ બે છે, પણ હેતુ શું છે? મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક. સમજી ગયા? એટલે ફળ તો જે હશે તે જ આવશે, પણ તમારા આશય પ્રમાણેના સંજોગો હશે. સમજાય છે? એટલે ભોગવટો તો જે આવવાનો હશે એ જ આવશે, પણ તમારો જે આશય હશે એ પ્રમાણે તમારો પુરુષાર્થ થશે. સમજાય છે?
એટલે મહાન પુરુષોને રાજપાટ ઘર બાર છોડવું પડે, જંગલોમાં જવું પડે, તો પણ એ લોકોનો આશય બદલાય ને. આપણે ઘરમાં ખાધા પીધા અને મસ્તી કરતા હોય તોય સંસારમાં પડી જઈએ. આશય ઉપર છે. શું છે? ઇન્ટેન્શન. આશયના આધારે પુરુષાર્થ છે, ક્રિયાના આધારે પુરુષાર્થ નથી. આખું જગત આમાં ફસાયું છે. અમે આ નાની નાની વાતો કરીએ છીએ ને, પણ એની એટલી બધી મોટી ઇમ્પેક્ટ આખા વર્લ્ડમાં પડવાની છે. વર્લ્ડમાં પડશે, સમજાય છે? ટાઈમ લાગશે ને અમે કમાઉટ થતા, પણ આખી દુનિયા આ વિજ્ઞાન ઉપર વિચાર કરતી થશે. આજે અમે નાનો શબ્દ બોલ્યા કે આ મન વચન કાયા એ પ્લેયર છે અને પ્રોગ્રામ છે એ ગયા અવતારનો કર્મ છે. એ પ્રોગ્રામ પ્રમાણે પ્લેયરને કામ કરવું પડે છે, માટે પ્લેયર કોઈ દિવસ જવાબદાર હોય નહીં. પણ વાત તો નાની છે, પણ એનું સાયન્સ કેટલું મોટું છે. આખી જગત મન વચન કાયાને દોષિત માને છે, બોલતા નથી.
સાચી વાત છે.
આખી જગત મન વચન કાયા થતે ક્રિયાને જ પુરુષાર્થ માને છે. યસ કે નો?
યસ.
તો પ્લેયરની ભૂલ પણ ના હોય અને પ્લેયર સ્વતંત્ર પુરુષાર્થ કરી શકે નહીં, તો પ્રોગ્રામ પ્રમાણે જ કામ કરવાનું હોય. પણ આ નાની વાત સમજતા સમજતા સામાન્ય વ્યક્તિઓને લાખો અવતાર થઈ જાય. આ તો વિજ્ઞાનથી તમને સમજાય છે, નહીં તો આટલી વસ્તુ પણ સમજાય નહીં.
સ્વામીજી, મન વચન કાયાથી મુક્ત રહેવું એટલે શું કહેવા માંગો છો?
હે?
મન વચન કાયાથી મુક્ત રહેવું.
મન વચન કાયાથી મુક્ત રહેવું એટલે મન વચન કાયા તો પ્લેયર છે, તમે પ્લેયર નથી. તમારી પાસે તો જ્ઞાન દર્શન છે, પ્લેયર પાસે જ્ઞાન દર્શન નથી. કોઈ પણ વ્યક્તિના મન વચન કાયા પાસે જ્ઞાન ના હોય, એના દ્વારા જ્ઞાન વ્યક્ત થાય, એને ના હોય. જો આને જ્ઞાન હોય ને તો પછી બાળાય જ નહીં, બોલતા નથી. બાળાય? મહાવીરના શરીરને જ્ઞાન હોય તો બાળાય પછી? સમજી ગયા? શક્તિ ક્યાં છે? અંદર છે, પ્રોગ્રામમાં. એ પ્રોગ્રામ ખલાસ થઈ ગયો, મને પ્લેયરને બાળી નાખે છે.
અંતસ્કરણમાં જ્ઞાન ના હોય, બુદ્ધિમાં ને બુદ્ધિમાં.
એ પ્રોગ્રામ કહેવાય ને. બાળીએ ત્યારે શું એ પ્રોગ્રામ હોય?
ના.
પતી ગયું, પ્રોગ્રામ પત્યો એટલે બાળીએ છે. પછી જ્ઞાન ક્યાંથી હોય? જ્ઞાન જ્ઞાનીના હૃદયમાં ખરું, અનુભવ જ્ઞાન લઈને આયા છે, પણ ક્યાં સુધી પ્રોગ્રામ હોય?
ત્યાં સુધી.
પ્રોગ્રામ પતી ગયો પછી બળાય ને. ખ્યાલ આવ્યો? પણ શરીરમાં જ્ઞાન હોય? શરીર તો પ્લેયર છે, જ્ઞાની જ્ઞાન લઈને આવ્યા છે, એનું પ્લેયર શું છે? બોડી. તો બોડીને જ્ઞાન હોય? બોડી પ્લેયર છે.
એક મહાત્મા કહે કે સ્વામીજી, પણ તમે આટલું સુંદર જ્ઞાન અમને પીરસો છો વિજ્ઞાન, તો અમે તમારી આરતી ના ઉતારીએ? તો મેં કીધું ટીવીમાં એ પીરસે છે ને લેપટોપ ને મોબાઈલ, પછી એની આરતી ઉતારવાની, એ પ્લેયર છે ને. શરીરની આરતી ના હોય, શરીરને રિસ્પેક્ટ હોય. શું છે? રિસ્પેક્ટ હોય. આરતી તો પરમાત્માની હોય, અને આરતી બીજી કરવી તો કુદરતની કરો, કે જે તમારો જન્મથી મોત સુધીના તમામ સંજોગો આપે છે અને મન વચન કાયા પણ તે જ આપે છે. સમજાય છે? અને બીજી પરમાત્માની હોય. સમજાય છે? બીજા કોઈની આરતી ના હોય. પ્રકૃતિની આરતી ઉતારીને શું કરવાનું? એના આધારે તો દેહાધ્યાસ વધ્યો. શું વધ્યો? આ વિજ્ઞાન ન સમજાવવાનું હિન્દુસ્તાનમાં વિજ્ઞાન હોવા છતાં, વિજ્ઞાનીઓ હોવા છતાં વિજ્ઞાન ન સમજાવવાનું એક જ કારણ, વિજ્ઞાન વ્યક્તિ વિશેષ થઈ ગયું. હાલ હકીકતમાં વિજ્ઞાન કેવું હોય? સનાતન સત્ય. વ્યક્તિ દ્વારા પ્રોજેક્ટ થાય, પ્લે થાય, પણ વ્યક્તિનું ના હોય. અમે તમે વ્યક્તિનું કહો તો શું થાય પછી? પછી વ્યૂ પોઈન્ટ જ થઈ જાય ને. સનાતન સત્ય કેવી રીતે થાય? અને સનાતન સત્ય તો વ્યક્તિનું નથી, વ્યક્તિ તો પ્લેયર છે. આજે હું જો વિજ્ઞાન કહું છું મારું છે? ના, વિજ્ઞાન તો છે, એનો અનુભવ મારો છે, જેના આધારે હું તમને કહું છું. પણ વિજ્ઞાન તો હું ના કહું તો નથી છે. તો સનાતન સત્યના માલિક કેવી રીતે થવાય? થવાય? અને સનાતન સત્યના માલિક થાવ તો દુનિયાને સમજણ પડે. પછી સનાતન સત્ય પછી વ્યૂ પોઈન્ટ જ સમજણ પડે. શું સમજણ પડે? પછી વિજ્ઞાન ના સમજાય. સમજાય છે? આ મોટા મોટી કુદરતી બ્લન્ડર થઈ ગઈ છે ને એમાંથી આ કળિયુગમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. વ્યક્તિ વિશેષ જ્ઞાન હંમેશા વ્યક્તિ વિશેષ ના હોય, વ્યવહાર વ્યક્તિ વિશેષ હોય, કારણ કે બધાના અલગ અલગ પ્રોગ્રામ છે. પણ જ્ઞાન હંમેશા કેવું હોવું જોઈએ? સનાતન સત્ય, જે વ્યક્તિ દ્વારા પ્રોજેક્ટ થાય પણ વ્યક્તિનું ના હોવું જોઈએ. અને વ્યક્તિનું જ્ઞાન હોય તો સનાતન સત્ય ના હોય, અને સનાતન સત્ય ના હોય તો વ્યક્તિનું ના હોય, વ્યક્તિ દ્વારા પ્રોજેક્ટ થઈ શકે. આ સિદ્ધાંત તમારે સમજી લેવાનો. દરેક વ્યક્તિ રિલેટિવ સત્યનો અનુભવ કરી શકે, એ પોતાનો હોઈ શકે રિલેટિવ સત્યનો. સનાતન સત્ય તો પોતાનું ના હોય.
સ્વામી, જ્ઞાન એટલે અસ્તિત્વનું ભાન?
સમજાય છે? ના, આત્મા એટલે અસ્તિત્વનું ભાન, અને જ્ઞાન એટલે અનુભૂતિ, જ્ઞાન એટલે ફિલિંગ.
જ્ઞાન એટલે ફિલિંગ.
અનુભૂતિ અને ફિલિંગ. અનુભૂતિ શબ્દ આત્મા ના હોય તો ના વપરાય. જળ પ્રકૃતિની અનુભૂતિ ના હોય, મર્દાન હોય ના હોય.
ના હોય, જરા સમજાવો ને બરાબર.
જ્ઞાન શબ્દ શેના માટે વપરાય છે? આત્મા માટે.
એનો ગુણ છે.
અને આત્માનું અસ્તિત્વ ક્યારે ના હોય એવું બને. એટલે કવિરાજે પદમાં શું લખ્યું? હું પદ કોને હોય?
અજ્ઞાન.
અગેન.
શરીરને હું પદ હોય,
શરીર
પ્રકૃતિને હું પદ હોય, આત્માને હું પદ ના હોય. હું પદ એ બિલીફ છે. આ તો રોંગ બિલીફને કાઢવા માટે બોલી છે કે હું શુદ્ધાત્મા છું. હું શુદ્ધાત્મા બોલવાની જરૂર નથી, પણ રોંગ બિલીફને ડિવાઈડ કરવા માટે રાઈટ બિલીફ સેટ કરીએ છીએ આપણે, હું શુદ્ધાત્મા છું.
સ્વામીજી એ ફરીથી
બાકી હું પદ કહું, હું પદ એ પ્રકૃતિને લાગુ પડે, આત્માને હું પદ, આત્મા તો સનાતન છે, એને હું પદ કઈ જ હોય, છ એ છ તત્વ એને હું પદ હોય.
હમ
પણ હું પદની રોંગ બિલીફ બેસી ગઈ છે કે હું ચંદુલાલ છું, એટલે કેવું પડે, ના હું શુદ્ધાત્મા છું, વ્યવહારથી ચંદુલાલ છું, ખરેખર હું કોણ છું? એટલે આ દ્રષ્ટિ બદલવા માટે છે. આત્માને પોતાને હું પદ નથી. એક પદમાં પણ આવે છે, પ્રકૃતિને હું પદ હોય કે પૂતગલને હું પદ, એવું કંઈક છે, મને અત્યારે શબ્દ યાદ નથી આવતો, કવિરાજની લીટી યાદ નથી આવતી. પૂતગલને હું પદ હોય, મને યાદ નથી આવતી લીટી. એટલે વિનાશીને જ હું પદ હોય, એવું કંઈક છે ખરું, મને અત્યારે એક્ઝેક્ટ લીટી યાદ નથી આવતી. એટલે રિલેટિવ સત્યમાં હું પદ હોય, રિયલ સત્યમાં તો અનુભૂતિ હોય. હું પદ તો અત્યારે અજ્ઞાનને નાશ કરવા માટે છે. હું શુદ્ધાત્મા છું એ હું ચંદુલાલ છું એ બિલીફને તોડવા માટે છે. સમજાય છે? આત્માને હું પદ ના હોય, આત્મા તો સ્વભાવ છે. શું છે? અને પરમેનન્ટ છે. તમે એને હું માનો કે ના માનો તોય રહેવાનું છે. તમે માનો છો એટલા માટે કે તમે હું શરીર છું એ માનું ભાગાકાર કરવા માટે.
તો કે એ આત્માનો ગુણ છે.
આત્માનો ગુણ ખરો, પણ એ આત્માનો ગુણ અનુભવ સ્વરૂપે છે. આપણે જ્ઞાન એટલે ક્રિયા અને જ્ઞાન એટલે શબ્દ કહીએ છીએ, એવું આત્મામાં ના હોય.
હમ
તમે આઈડેન્ટિફાય શું કરો છો? વ્યવહારમાં જ્ઞાન એટલે શબ્દ, જ્ઞાન એટલે ક્રિયા, બરાબર છે?
હમ
એ ના આવે આત્માનો ગુણ. આત્માનો ગુણ શું છે? અનુભૂતિ. અને ખરેખર જ્ઞાન એ ડિસ્કવરનો પ્રશ્ન છે, અનકવરનો પ્રશ્ન છે, નોલેજ અને એક્સરસાઇઝનો પ્રશ્ન નથી.
અનુભવ. હમ
શેનો પ્રશ્ન નથી? નોલેજ એ નહીં અને એક્સરસાઇઝ એટલે ક્રિયા પણ નહીં. ખ્યાલ? જ્ઞાન એ અનુભૂતિ. અનુભૂતિ ક્યારે થાય? કે અજ્ઞાનના આવરણ હટે. અજ્ઞાન કોને કહેવાય? મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન ને મોહનીય કર્મ. મન વચન કાયાથી ભોગવાતા એક પણ કર્મને અજ્ઞાન શબ્દ લાગુ પડતો નથી. સમજાય છે? મન વચન કાયાથી કર્મ ભોગવે છે એ તો કેવડીને પણ કેવળ જ્ઞાન પછી હોય ને તીર્થંકરને તીર્થંકર થયા પછી હોય. નામ, કર્મ, ગોત્ર, વેદની ચારે ચાર હોય, જે આપણને છે.
હમ
એને જ્ઞાન સાથે લેવા દેવા નથી, એને ભોગવટા સાથે, સફરિંગ સાથે અથવા તો રિઝલ્ટ સાથે લેવા દેવા છે.
આપે કીધું જ્ઞાન એટલે ફિલિંગ,
જ્ઞાન એટલે અનુભૂતિ અને જ્ઞાન એટલે ફિલિંગ.
એટલે
જડને ફિલિંગ ના હોય,
જડને ફિલિંગ ના હોય, મન વચન કાયને ફિલિંગ ના હોય.
ના હોય, ના હોય.
તો મળદાને થવી જોઈએ બાહ્યતા.
તો કોણે ફિલિંગ હોય? આ શું?
એમની મળદાને કેમ નથી થતી?
ના, એ સમજાઈ ગયું
પણ એ સારી નથી એને તો કેમ નથી થતી?
કે
અંદર ચેતન છે તો ફિલિંગ છે.
નહીં, આ હજી ક્લિયર નથી થતું. સ્વામીજી શું કહેવા માંગો છો? જ્ઞાન એટલે ફિલિંગ. આ તો કોના કોના દ્રવ્યમાં આવે આ જ્ઞાન?
કોની સાઈડમાં ફિલિંગ આવી
ફિલિંગ કોના સાઈડમાં આવે એમ પૂછું.
કહું, જ્ઞાન પહેલું એ જ્ઞાન એટલે અનુભૂતિ, જ્ઞાન એટલે વિઝન. શું છે?
જ્ઞાન એટલે વિષય.
જ્ઞાન એટલે અનુભૂતિ, રિયલાઇઝેશન.
તો કોણે થાય છે?
કહો કહો કહો, પોતાને જ પોતાનું જ્ઞાન થાય છે. પણ ક્યારે? પોતે વિભાવિક અવસ્થા વાળું પ્રતિષ્ઠિત આત્મા જ્યારે વચ્ચે નથી, રોંગ બિલીફ વાળું, ત્યારે પોતાને પોતાનું થાય. અને એ હોય તો પોતાના હોવા છતાંય પ્રકૃતિનું થાય. કારણ કે બિલીફ ઉપર છે ને, શેના ઉપર છે?
બિલીફ ઉપર.
બિલીફ નથી તો પોતે પોતાનું જ્ઞાન છે, બિલીફ છે તો રિલેટિવ સત્યનું જ્ઞાન છે. આત્માની હાજરી પણ જ્ઞાન શેનું? રિલેટિવ. કેમ? કારણ કે મારી બિલીફ છે ને. અને બિલીફ હંમેશા કેવી હોય? આત્માની હાજરીમાં જો જડને બિલીફ હોય ના હોય, બિલીફ ના હોય તો ફિલિંગ ના હોય.
ના હોય. ફિલિંગ થાય છે જડને થાય છે અને આપણે માની હા
જળને થાય છે પણ, એક મિનિટ, જળને થાય છે પણ ચેતન ના હોય તો?
તો ના થાય. આપણે માનીએ, આ માનીએ છે કે મને થાય છે.
ચેતનની હાજરીમાં થાય છે.
એટલે ફિલિંગ બે પ્રકારની, એક પોતાના સ્વગુણોની ફિલિંગ અને બીજી પ્રકૃતિના પરગુણોની ફિલિંગ. પરગુણોની ફિલિંગ એ અજ્ઞાનતાથી છે, પણ એ આત્માની હાજરી છે. અને સ્વ સ્વરૂપની, સ્વ સ્વભાવની અને સ્વગુણોની ફિલિંગ એ આત્માને પોતે છે. પ્રતિષ્ઠિત આત્માને બિલીફ રૂપે છે, આત્માને સ્વભાવ રૂપે છે. શેના રૂપે છે? એને બિલીફ નથી, પણ પ્રકૃતિને તો પ્રતિષ્ઠિત આત્માને બિલીફ હોય ને, એના જાત કે છે કે હું અનંત શક્તિ વાળો છું. એ બોલનારો અનંત શક્તિ વાળો નથી, પણ એને ભાગાકાર કરવાનો છે. કારણ કે એ કહેતો હતો કે હું ચંદુલાલ છું, મારી પાસે લિમિટેડ શક્તિ છે. હવે એ કહે છે કે હું શુદ્ધાત્મા છું અને મારી પાસે અનંત શક્તિ. અજ્ઞાનનો ભાગાકાર કરવા માટે છે, આત્માને જરૂર નથી. ખ્યાલ આવ્યો? અને આવરણ અજ્ઞાનનું છે. મન વચન કાયાથી ભોગવાતા કર્મને આવરણ નથી કહેવાતા, એને કર્મ ફળ કહેવાય છે. એ તો રામ કસમ આવરણ ન હોય, આ અજ્ઞાનનું આવરણ ના હોવું જોઈએ.
એ એમાં આપણે ભેગા થઈ જાય છે, ભળી જાય છે, એ જ આપણું અજ્ઞાન કહેવાય ને.
બસ,
આને જે થાય છે એમાં મને થાય છે, એ જે આપણે અજ્ઞાન ભાવ છે એને આપણે ડેમોલિશ કરવાનો છે.
જે નથી એને છે માનીએ છીએ અને જે છે એને માનતા નથી.
શું કીધું?
જે નથી એને માનીએ છે,
જે નથી એને છે માનીએ છીએ.
છે માનીએ.
હું ચંદુલાલ નથી એને ચંદુલાલ છીએ માનીએ છીએ, અને શુદ્ધાત્મા છીએ એને નથી માનતા. આ પહેલું અજ્ઞાન. અને બીજું, આ પહેલું અજ્ઞાન થયું એટલે બીજું અજ્ઞાન ઉભું થયું. હવે હું ચંદુલાલ છું તો પછી ચંદુલાલને પછી હું ચલાવું છું,
અચ્છા.
આ પછી બીજી રોંગ બિલીફ. અને ચંદુલાલની જે વસ્તુ છે, વસ્તુ કે વ્યક્તિ, એનો માલિક પાછો હું છું, અને ચંદુલાલ જે ભોગવે છે એને ભોગવનાર હું છું.
અચ્છા.
આ બધી રોંગ બિલીફો.
રોંગ બિલીફ.
એક ભૂલ થઈ તો બધી. હવે આપણે શું કીધું કે આ ચંદુલાલ, ચંદુલાલનો કર્મ, ચંદુલાલની પ્રકૃતિ, ચંદુલાલના હિસાબો, આ બધાને શું જોવાનું? કુદરતી. અને હું એનાથી મુક્ત એવો તો પતી ગયું ને. પછી આપણે ચંદુલાલમાં ઊંડા ઉતરવાનું. અત્યાર સુધી આપણને જ્ઞાન કેવું મળ્યું ખબર છે? જે આપણે સમજ્યા કે હું ચંદુલાલ છું અને મારી અંદર એવું થઈ ગયું. એટલે શુદ્ધાત્મા કેવા થઈ ગયા? સેકન્ડરી થઈ ગયા. કેવા થઈ ગયા? ત્યારે આપણે આ વિજ્ઞાન શું કહે છે? હું શુદ્ધાત્મા છું, હું ચેતન છું, હું અવિનાશી છું, અને ચંદુલાલ એ કુદરતે બનાવેલા કર્મ ભોગવવાનું સાધન છે. કર્મ પતી જાય એટલે લોકો બાળી નાખશે. મારે ચંદુલાલ સાથે લેવા દેવા નથી, હું તો ખાલી વિટનેસ છું. શું છું?
વિજ્ઞાન.
કેમ? તો કે મારી હાજરીમાં કર્મ બાંધ્યા હતા એટલે મારી હાજરીમાં ઉકલે, પણ મારે ચંદુલાલ અને ચંદુલાલની અવસ્થાઓ સાથે લેવા દેવા ના સમજાય. એટલે હું અને ચંદુલાલ બંને કેવા છે અને ચંદુલાલની અવસ્થાઓ પરથી પણ કેવા છીએ આપણે?
આની પ્રેક્ટિસ કરવાનું, આનું અન્ડરસ્ટેન્ડિંગ રાખવાનું,
સમજાય? બસ, બીજું કઈ નથી. વિજ્ઞાન સહજ છે, સરળ છે, સુગમ છે, પણ વિજ્ઞાન બતાવનારો દાતા દુર્લભ છે.
અન્ડરસ્ટેન્ડિંગ રાખવાનું.
અને એ ના ભેગો ત્યાં સુધી કરી કરીને થાકી જાય તો એ મેળ પડે નહીં.